કોળા કોળા કૂપળ કાઢી છે. હવે જાંબુડો ફૂટી ગયો છે, ઉપાધિ કરવા જો બગલા આવી ગયા. એનો આપણે કાંઈ વાયું નથી, તો બધા ઉતારવા મીણ્યા છે, આપણે ઉતારવા મીણવી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અત્યારે અત્યારે તો પાણી વાળવા મળ્યા છે. ખરો છે મોટરનો, ચાલુ કરી દીધી છે અત્યારમાં. તો હાલો પાઈ દેવી એટલું. ફેમિલી, આપણા ઘઉં પી ગયા છે, છેલ્લો કેરો છે અને આપણા જાંબુડો કોળા કોળા કૂપળ કાઢી છે. હવે જાંબુડો ફૂટી ગયો છે, ઉપાધિ કરવા જેવું નથી હવે. તો ફેમિલી, ઘઉં આપણા તો બગડી ગયા, ઝાઝા નહીં જ બગડ્યા, ધોરી એની પડખે જે છે ને પીળા પડી જશે કે ના, સતત પાણી હલતું રહે એટલે પીળા પડી જશે. સતત પાણી હલતું રહે, પીળા પડી જશે, બાકી બીજો કંઈ વાંધો નથી. કે આપણામાં તુર હતી ઘઉંમાં પહેલાં, તુર બહુ ઉગી છે, ઘઉં જેવડી છે, જો જેવડા ઘઉં છે એવડી તુર થઈ ગઈ છે. તને હવે દવા મારવી જોઈશે, મારી દે. હમણાં તો પાણી વાળ્યું છે એટલે હવે બે દી વાટ જોવી પડશે, પછી મારી દેવી. તો ફેમિલી, આપણે ઘઉં પી ગયા છે ને રસકો અડધો પી ગયો છે, થોડોક બાકી રહેશે. જો બગલા આવી ગયા, એનો ખોરાક ગોતવા. આ બધું તુર વીણવાનું ચાલુ છે. દેવ જો ખડનું ટ્રેક્ટર ભરીને આવે છે, કોને નાખવા જશે? હે ઢોરને. ટ્રેક્ટરના ટ્રેક્ટર મીડો સારવા, આ ઢોર ધરવી દેવાનો છે, બપોર થશે ને કા. આ બધું હુકલ તુર ઉતારવાનું ચાલુ છે. હુકલ ઉતારીને તુર હવે કાઢી નાખવાની છે. મારે હવે થોડુંક પાણી રહ્યું છે, પાણી પછી હું ઉતારવા આવીશ. આપણે પાણી વળી ગયું છે, બધું પી ગયું છે ને પાણી આ બધું જો વાળી દીધું છે, હળવું વાળે ને. અત્યારે જીરાની ફૂલ સિઝન હાલે છે, ઠેર ઠેર જીરું પડવાનું ચાલુ છે. આપણે વાવ્યું નથી, પાડોશીએ વાવ્યું છે, બતાવું. આ બધું જીરું પડવાનું ચાલુ છે.
આપણે કાંઈ વાયું નથી, પાડોશીનું વિડીયો સેટિંગ કરી આવી તો પાથરે પાથરા કરી મૂક્યા. આપણે હવે તુર ઉતારવા આવી ગયા છીએ. મોટો જબરું ટેબલ લઈને જો. હાલો, તો બધા ઉતારવા મળ્યા છે, આપણે ઉતારવા મળવી. તો ચડી ગયો છે બપોર ને તુર લઈને વહી આવ્યા. ઢગલો કરી દીધો અહીંયા. એકાદ દિવસ પૂરો થયો ને હવે બપોર પછી પાછા તો આપણે આવી ગયા છે શેરડીમાં. આ ટાબરિયાની શેરડી ખાવી છે, શેરડી કાપવા આવી ગયા છે. એક બે આઠા હું કાપી લઉં, હું ખાવ ને. ફેમિલી જી હાથમી ગયો છે ને આપણે જવાનું છે ઝાડ વાઢવા. તો હાલો વાઢી નાખવી. ફેમિલી, આપણે આવી ગયા છે તળાવે. તળાવના વ્યૂ તમને બતાવું. ત્યારે સાંજના વ્યૂ માણવા આવ્યા હતા. અત્યારનો નજારો કંઈક આવો છે. તો આપણે પહોંચી ગયા છીએ પાળે. પાળીનો નજારો કંઈક આવો જ છે. આ બાજુ વાડી છે. આ બાજુ થોડાક લોકો છે, એ નજારો લેવા આવ્યા તો સાંજનો સાંજનો નજારો લેવા આવ્યા છે. હાલો આપણે ઘરે જઈએ હવે.